મહત્વના સમાચાર નવસારીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. નવસારી શહેરમાં અડધા કલાકથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદ ખાબકતા અનેક જગ્યા ઉપર પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. નવસારીના કુંભારવારાજ વિસ્તાર કે જ્યાં પાણી ભરાયા છે, પાણીનો યોગ્ય નિકાલ ન થતા પાલિકા સામે લોકોમાં અત્યારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વરસાદને કારણે રસ્તા ઉપર ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ રહી છે. તો આપ દ્રશ્યોમાં જે રીતે જોઈ રહ્યા છો, નવસારીથી સમાચાર. નવસારી શહેરમાં મેઘરાજાએ ફરી એક વખત ધડબડાટી બોલાવી છે અને મેઘરાજાની ધડબડાટીને કારણે શહેરના અનેક એવા વિસ્તારો કે જ્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. પાણી ભરાવાને કારણે ખાસ કરી વાહન ચાલકોને ભારે હાલાકી પડી છે અને આ દ્રશ્યો જોઈ શકો છો કે જે નવસારી શહેરના છે.
શહેરમાં છેલ્લા અડધો કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નવસારીનું જનજીવન પ્રભાવિત થયું છે. અત્યારે આપણે ઊભા છે શહેરના કુંભારવાડ વિસ્તારમાં. આ કુંભારવાડનો વિસ્તાર છે કે જ્યાં અત્યારે આ પાણી મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ ગયા છે. ઘણી દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. આ શાળા છૂટવાનો સમય છે, જે શાળા છૂટવાનો સમયના કારણ કારણે ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જે લોકો છત્રી લઈને નહોતા આવ્યા, જેના કારણે લોકો પલળી રહ્યા છે. તો બીજી તરફ જે પાણી ભરાઈ ગયું છે, જેના કારણે અનેક દુકાનદારોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ખાસ કરીને આ મુખ્ય રસ્તો છે જે નવસારી રેલવે સ્ટેશન અને ડેપો વિસ્તારને જોડે છે, એ વિસ્તારમાં અત્યારે પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જોકે નવસારીમાં સતત વરસી રહેલો વરસાદના કારણે નવસારીના ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં વોટર લોગિંગની જે સમસ્યા જે છે સામે આવી છે, જેમાંથી એક નવસારી શહેરનો કુંભારવાડ વિસ્તાર છે. ચારપુલથી કુંભારવાડ જતા માર્ગ ઉપર અત્યારે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. નગરપાલિકાની કામગીરી ઉપર પણ લોકો સવાલો ઉઠાવી રહ્યા છે. Siddhesh Joshi, A B P Asmita, Navsari. Navsari શહેરમાં પડી રહેલા વરસાદના કારણે નવસારીનું જનજીવન પ્રભાવિત થયું છે. દ્રશ્યો સીધા બતાવવા માંગીશ. નવસારી શહેરના ચારપુલથી જતા કુંભારવાડનો માર્ગ છે અને આ માર્ગ ઉપર પાણી ભરાઈ જવાના કારણે અનેક દુકાનદારોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આપણી સાથે કેટલાક દુકાનદારો છે, એમની સાથે બી વાત કરવાનો પ્રયાસ કરીશું. સતત આ વિસ્તારમાં પાણી ભરાયું છે, શું કહેશો?
દર હરેક વર્ષ ગમે ત્યારે બી વરસાદ પડતો અહીંયા ચારપુર રોડ પર બહુ પાણી ભરાય છે અહીંયા, અને દુકાન સુધી પાણી આવી જાય છે. અડધો કલાકમાં તો પાણી પાણી થઈ જાય. લોકોને એટલી બધી પરેશાની થાય, ડ્રાઈવર આ બસવાળાને કે રિક્ષાવાળાને કે ટુ વ્હીલવાળાને કે સ્કૂલના બચ્ચાઓને એટલી તકલીફ પડે છે અહીંયા દર વર્ષે. પણ આ લોકો આ નગરપાલિકા કંઈ ગટર સાફ કરાવતી નથી અહીંયા.
ચોક્કસ નગરપાલિકા જે છે એ લાઈન સાફ નથી કરાવતી. દ્રશ્ય એકવાર ફરી બતાવવા માંગીશ. આ ચારપુલથી કુંભારવાડ જતો માર્ગ છે અને ટ્રાફિક જામ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ વિસ્તાર એવો છે કે અત્યારે પીક આવર છે, શાળા છૂટવાનો સમય છે, કોલેજો છૂટવાનો સમય છે અને નોકરિયાત વર્ગે પોતાના ઘરે જવાનો સમય છે. એવા સમયે અત્યારે નવસારીમાં વરસાદ પડવાના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. મોટી સંખ્યામાં લોકો જે છે એ હેરાન થઈ રહ્યા છે અને નવસારી શહેરમાં અવિરત અડધો કલાકથી વરસાદ યથાવત છે. Siddhesh Joshi, A B P Asmita, Navsari.